સુરા સુરા સેવિત પાદ પંકજા કરે વિરાજત કમનીય પુસ્તકા વિદેશ્ચ પત્ની કમલાસન પ્રિયા સરસ્વતી નૃત્યતુ વાચી મે સદા. ત્યાર પછી તરતનો ઉત્સવ આવે છે, ક્રિસમસ. ડિસેમ્બરમાં જ આવે. માગસર અને ડિસેમ્બર ભેગા ભેગા જાય, દત્ત ગયા કે ક્રિસમસ આવે. સરસ ઉત્સવ છે એ પણ. ઈસુ ભગવાને બહુ મોટું કામ કર્યું છે. આજે અડધી દુનિયા ક્રિશ્ચન છે. આપણે વાતો ગમે એટલી કરતા હોઈએ, સેવાથી માણસો બદલે છે. સેવા નહીં કરનારા માણસો મિશનરીઝને ગાળો આપતા હશે. હા, મિશનરી લોકો ભારતમાં કામ કરવા આવે છે, લોકોને બગાડે છે. હવે ત્યાંનો માણસ અહીંયા આવે એ તમને ગમતું ન હોય તો અહીંનો માણસ ત્યાં જાય એ પણ નહીં ગમવું જોઈએ. વિવેકાનંદ અમેરિકામાં વ્યાખ્યાન આપી આવે અને આપણે તાળીઓ વગાડીએ અને ત્યાંનો એકાદ માણસ અહીંયા આવે તો આપણે એને કાઢવાનો પ્રયત્ન કરીએ. આનો ભદ્રા કર્તવ્યો યંતુ વિશ્વતા, let the noble thoughts come to us from all directions. પણ આપણા આળસને કારણે આપણી વાતો ખલાસ થાય છે અને એમની સેવાના કારણે એમની વાતો પ્રસ્થાપિત થાય છે. તો આળસ કાઢી નાખો ને, એવું સરસ કામ કરો. જગતમાં સાચું અને સારું હશે એ જ ટકશે. કોઈને અટકાવવાનો પ્રયત્ન કરો નહીં, રોકવાનો પ્રયત્ન કરો નહીં. ખુલ્લા દ્વાર હોવા જોઈએ, છે શું? અને ઈસુએ બહુ મોટું કામ કર્યું છે. સેવામાં એક તાકાત છે. વર્ષો પહેલા એક માણસનો એક્સિડન્ટ થયો નડિયાદને આણંદની પાસે, બંને પગ ભાંગી ગયા. ત્યાંની હોસ્પિટલમાં એડમિટ કર્યા. ત્યાં એક ક્રિશ્ચિયન ડોક્ટરે એટલી બધી એની સારવાર કરી છે, પાછો એ માણસને ચાલતો કર્યો, બંને પગ તૂટી ગયેલા. જિંદગીના છેલ્લા શ્વાસ સુધી એ માણસ એ ડોક્ટરના વખાણ કરતો હતો. શું ખોટું છે એમાં? જેણે મને પગ આપ્યા, જેણે મને જીવન આપ્યું. તો એ ક્રિશ્ચિયન છે એટલા માત્ર એની ઘૃણા કરવાની? તો તું સેવા કર ને. આપણે કરવું નથી અને બીજા કરતા હોય તેના માટે ટીકા કરવા સિવાય આપણને કંઈ આવડતું નથી. એવા એવી સ્થિતિમાં આપણે જવા લાગ્યા છીએ. આદિવાસીઓ બધા ક્રિશ્ચિયન થાય, પણ તું પહોંચને ત્યાં સારા વિચાર આપને, પછી હલકો વિચાર માણસ સ્વીકારશે જ નહીં. તેથી માણસ ક્રિયાન્વિત થવો જોઈએ. ઈસુએ બહુ મોટું કામ કર્યું છે. પ્રેમ એ એમનું શસ્ત્ર હતું. અને આ લોકો જ્યારે મહત્વની વાતો જે ગણે છે પોતાના ઉત્સવોમાં, એક તો કેક, કેન્ડલ અને કેરલ્સ, ત્રણ વાતોમાં એ લોકોનું ક્રિસમસ લગભગ સમાયેલો છે. કેકમાં મીઠાશ છે અને શણગાર છે. કેકને સજાવે છે, બહુ સરસ બનાવે. કોઈ પણ વાતને સરસ બનાવતા શીખો અને કોઈ પણ વાતમાં મીઠાશ રાખતા શીખો. તમારો જીવન વ્યવહાર જો મિષ્ટ હશે ને એની અસરો પડશે, ખાલી વાતોની અસર નહીં પડશે. ભાષણખોરોનું સાંભળવા દુનિયા તૈયાર નથી એવો કાળ ધીરે ધીરે પાસો પાસે આવતો જાય છે. હવે જે છે ને આચાર બોલશે તે જ લોકો સાંભળશે. અને આજે ક્રિશ્ચિયાનિટીનો આટલો પ્રચાર થયો છે તો સેવા અને આચારથી જ થયો છે. આપણે ત્યાં પણ સ્વામિનારાયણ સંપ્રદાય જે થોડુંક ફેલાય છે એમાં પણ એમની વ્યવસ્થા શક્તિ બહુ જબરજસ્ત છે. પરદેશની ભૂમિ ઉપર લાખો માણસોને હસતા રમતા રોજ જમાડવાની ક્ષમતા ખાવાના ખેલ નથી. ભક્તિ અને પ્રેમ અને સેવા હોય તો માણસો કામ કરે. કામથી ભાગનારા માણસો ઘણા હોય, આગા પાછા થઈ જાય, અને કામ શોધનારા માણસો જ્યાં હોય તે સંસ્થા કામ કરે. હું તો ઘણી સ્વામિનારાયણ સંસ્થામાં ગયો છું, ઘણી બધી સંસ્થામાં. એ લોકોના ગમે એટલા ગ્રુપ હશે, હું બધા ગ્રુપમાં જાઉં છું. પણ એક વાત મેં ખાસ જોઈ છે કે વ્યવસ્થામાં કદાચ દુનિયામાં કોઈ નહીં પહોંચે એમને. પરદેશની ભૂમિ ઉપર હજાર હજાર બબે હજાર માણસોના શિબિર રમતા રમતા કરે, અને ભારતમાં ન જમતા હશો એવા મિષ્ટાનને ફરસાણ તમને જમાડે. અને આટલી બધી કાર્યક્રમની નિયમિતતા. એક ઠેકાણે હું ગયો, નેક્સ્ટ ડે શિબિર શરૂ થવાનો હતો, સાંજના પાંચ વાગે હું પહોંચ્યો ત્યાં કોઈ હતું જ નહીં, બધું મેદાન સાફ. મને આશ્ચર્ય થયું કે શિબિર છે કે નહીં. મને કહ્યું છે આ લોકોએ આવતીકાલે શરૂ થાય છે. મને કે આવશે, લોકો આવશે. હું ચાર વાગે પહોંચેલો, પાંચ વાગે ધડાધડ બધા એ લોકોની લોરીઓ આવીને એવું બધું ગોઠવાવા લાગ્યું, બધું શરૂ થઈ ગયું. થોડાક માણસો રાત્રે પણ જમ્યા. સવારના બધાને ચાર વાગે તો ગરમ પાણી નાહવા માટે આપી દીધું. છ વાગે પ્રાર્થના શરૂ, સાત વાગ્યાથી કાર્યક્રમો શરૂ. હજાર બે હજાર માણસોની વ્યવસ્થા અને સાંજના ચાર વાગ્યા સુધી એક માણસ ત્યાં હાજર નહીં, છતાં આટલી બધી વ્યવસ્થા થાય, ખાવાના ખેલ નથી. એની પાછળ સેવા છે, એની પાછળ પ્રેમ છે, ભક્તિ છે. એમાં થોડોક વિચાર મુકાઈ જાય ને તો બેડો પાર થઈ જાય. પણ ઘણા માણસો જ્ઞાનની ઉપાસનાથી ગભરાય છે. જ્ઞાન આવશે, દલીલ આવશે, ચાપલ્ય આવશે અને કાર્યશક્તિ ઘટશે ને એવું બનતું પણ હોય છે. ઘણા માણસો ખાલી સેવાને પ્રેમ પકડીને ઉભા રહે છે, આગળ વધતા જ નથી. અને કેટલાક માણસો જ્ઞાનની જ વાતો કરે છે, સેવામાં પડતા જ નથી. અને એકાંગી થવાથી કોઈ પણ કામ આગળ વધતું નથી. આજે બધી સંસ્થાઓ માર ખાય છે, એનું કારણ કોઈ પણ એક વસ્તુ ઉપર જોર આપી દે છે. બસ બસ સેવા કરો, એ માથાકૂટ નહીં જોઈએ, ચર્ચા બિર્ચા નહીં કરો. અરે પણ ચર્ચા કરવી પડે. અર્જુન અને કૃષ્ણે પણ ચર્ચા કરવી પડી છે અઢી કલાક સુધી. અને એ સંવાદ છે, વિવાદ નથી, વાદ વિવાદ નથી. ત્યારે જ્ઞાનમાં, જ્ઞાનની માથાકૂટમાં પડો જ નહીં, બસ તમે સેવા કરો, જરૂર કરો, પણ સમજદારી નહીં હોય ને તો સેવા થકવી નાખશે. ત્યારે ક્રિશ્ચન મિશનરીઓ જે કામ કરે છે એની પાછળ એક સેવાની ભાવના છે, મરી પડે છે એના માટે લોકો. અને પછી તમને આવું કોણે શીખવાડ્યું? તો ડોક્ટર નહીં કે મને ઈસુએ શીખવાડ્યું. તો પેલા માણસને ઈસુ માટે ભાવ થાય, એમાં બદલાવ્યો શું ને કન્વર્ટ શું કર્યો, શું કન્વર્ટ કરવાનો હતો? પણ કંઈ નથી કરવું નથી, આવા બધા બહાનાઓ જાત જાતના શોધી કાઢે, પૈસાના જોરથી કન્વર્ટ કરે છે. કોને ખબર? ખરેખર તો પ્રેમથી જ માણસો જીતાય છે, પૈસાથી જીતાતા નથી. અને એકાદ માણસ પૈસા આપીને ક્રિશ્ચન થયો તો આવતીકાલે પાછા પૈસા આપીને હિન્દુ થશે. એને કઈ બહુ ચિર ચિરગામી અસરો નહીં રહે. અસર જે રહેશે તે પ્રેમથી રહેશે. ત્યારે કેક એટલે તમારી પાસે મીઠાશ જોઈએ અને શણગાર જોઈએ. કેકને કેવી સરસ સજાવે છે આ લોકો, અને મીઠાશ છે. એવી રીતે કેન્ડલ એટલે પ્રકાશ છે. પ્રત્યેક ઠેકાણે પ્રકાશ રાખો, પ્રકાશનો ઉત્સવ. અંધકારમાં બધું અસ્તવ્યસ્ત ચાલે, પ્રકાશમાં બધું જ થાય. અને ઈસુ ખ્રિસ્ત ત્યાં સુધી કે છે, ભગવાનની સામે હાથ જોડીને, ભગવાન તમે જે આપો છો એ જ ખરું જ્ઞાન છે. બીજા લોકો ખાલી આંગળી ચીંધશે, દર્શન કરાવશે, પણ જ્ઞાન અંદર તમારી કૃપાથી જ ઉતરે છે. પોતાનો દીવો પ્રગટવો જોઈએ. બહારના દીવા કામ લાગે. બહારનો દીવો તમને રસ્તામાં ઠોકર ખાવા નહીં દે અને અંદરનો દીવો જીવનમાં ઠોકર ખાવા નહીં દે. બહારનો દીવો પણ જોઈએ અને અંદરનો દીવો પણ જોઈએ. સૂર્ય છે તેથી આપણે જોઈએ છીએ એટલું જ નહીં, આંખ છે એટલે જોઈએ છીએ. સૂર્ય પણ જોઈએ અને આંખ પણ જોઈએ. આંખ ન હોય તો, સૂર્ય હોય તો પણ ન જોઈ શકનારા માણસો છે જ, અને આંખ હોય તો પણ સૂર્ય ન હોય તો ન દેખાય. ત્યારે સૂર્ય પણ જોઈએ અને આંખ પણ જોઈએ, પણ એનાથી ખાલી સ્થૂળ રસ્તો દેખાય. આધ્યાત્મિક રસ્તો જોવો હોય તો બીજી એક આંતરસૂઝ અને અંદરની આંખ પણ જોઈએ. અને એટલે હું હંમેશા કહું છું, ત્રણ પ્રકારના ચક્ષુ છે: ચર્મચક્ષુ, જ્ઞાનચક્ષુ અને દિવ્ય ચક્ષુ. ચર્મચક્ષુ પુણ્ય યોગથી મળે, જ્ઞાનચક્ષુ સત્સંગ અને સ્વાધ્યાયથી મળે, અને દિવ્ય ચક્ષુ પરમાત્માની કૃપાથી મળે, જે અર્જુનને એમણે આપ્યા, દિવ્યમ દદામિ તે ચક્ષુ. તેથી આંતરદ્રષ્ટિ ખીલવી જોઈએ. ત્યારે કેન્ડલ પ્રકાશની વાત કરે છે. કેટલા પ્રકાશમાં ઈસુ ખ્રિસ્ત જીવતા હતા, ક્યાંય અટવાયા નથી. અને મીઠાશ પણ કેટલી છે, કોઈના માટે વેરભાવ નહીં. એમને વધ પર ચડાવીને ખીલા ઠોકનાર માણસ માટે પણ ભગવાનને જે માણસ પ્રાર્થના કરે છે, God forgive them because they do not know what they are doing. ભગવાન એમને માફ કરજે, ખીલા મારનારને માફ કરજે. પ્રેમ ઉપર મોટા મોટા ભાષણો આપનાર જરા કંઈ અસ્તવ્યસ્ત થાય તો એટલા પેટી જાય છે કે આપણને એમ થાય પ્રેમ ગયો ક્યાં આનો. પ્રેમ ઉપર વ્યાખ્યાન આપવા જુદા છે ને પ્રેમ કરવો જુદો છે. ઈસુએ પ્રેમ કરી દેખાડ્યો છે. મારનારને પણ કહે છે અને ભગવાન માફ કરો. અને આપણા માટે એક શબ્દ કોઈ આગો પાછો બોલે તો વી કાન્ટ ટોલરેટ. એ બધા જ તથાકથિત મહાત્માઓએ ઈસુના જીવન ચરિત્રનો શાંતિથી બેસીને અભ્યાસ કરવો જોઈએ. કેટલો ક્ષમાશીલ માણસ હોય દુનિયામાં કામ કરી શકે. ગોડ ફરગીવ ધેમ, મારનારને માફી. અસ્તવ્યસ્ત બોલવાની વાત જ નથી. રેલાઈ આવતી છો ને બધી ખારાશ પૃથ્વીની, સિંધુના ઉર્માંથી તો ઉઠશે અમી વાદળી. દુનિયાભરની ભલે ખારાશ આવતી હોય પણ સમુદ્રમાંથી કોઈ દિવસ કડવું કાં તો ખારું વાદળ પેદા નહીં થાય, મીઠું વાદળ પેદા થશે. સંતસ તથા દુર્જન દુર્વચાંસી પિત્વા ચ સુક્તાની સમુદ્ગિરંતી. સંતો લોકોના દુર્વચનો સહીને પણ સુભાતીસ અને સારા વાક્યો જ કહેતા હોય છે. ત્યારે ઈસુની ઈસુની આ મહત્તા છે. ક્ષમાશીલ અંતઃકરણ હોવું જોઈએ. કોઈ પણ અવસ્થામાં જીવનની મીઠાશ ડિસ્ટર્બ થવી જોઈએ નહીં. તેથી કેક અને કેન્ડલ, મીઠાશ અને પ્રકાશ બંને જીવનમાં હોવા જોઈએ. આ નાતાલનો સંદેશ છે, ક્રિસમસનો સંદેશ છે. અને કેટલી નમ્રતા પણ હોવી જોઈએ. ઈસુ ખ્રિસ્ત લાસ્ટ સપર, જ્યારે છેલ્લું ખાણું ખાય છે પછી જગતમાંથી વિદાય લેવાના હોય છે, ત્યારે ભીના કપડાથી પોતાના બધા શિષ્યોના પગ લૂછે છે. ગુરુ, હા, ગુરુ શિષ્યના પગ લૂછે, સોનાના કાન કાન સાંભળવા જેવું છે. ભીના કપડાથી પગ લૂછતા લૂછતા પોતાના શિષ્યોને કહે છે, હું તમારો સેવક છું, અને તમે પણ જનતાના સેવક બનીને કામ કરજો, સ્વામી થવાનો પ્રયત્ન નહીં કરતા. કયો મોટો સંદેશ આનાથી બીજું હોય? રાત દિવસ ટાંટિયા લાંબા કરીને ધોવડાવ્યા કરવાના, લોકોને ચરણ જલ પીવડાવ્યા કરવાનું, આ લોકોએ આ બધું વાંચવા જેવું છે. શરમ લાગવી જોઈએ. શા માટે કોઈ આપણા પગ ધોઈને પાણી પીએ? કોઈ આટલો પામર નથી કે પાણી પીએ ને આપણે શું કામ આવા પાખંડી થવાનું છે? ક્યાં પહોંચી ગયા છીએ આપણે? બંને પક્ષે દોષ છે. સમાજને પણ ધોઈ ધોઈને પગ ધોઈને મુક્તિ મળતી હોય તો મહેનત કરવી જ નથી. કોઈ મહાત્માના પગ ધોઈને મુક્તિ મળે ખરી? તો પછી કૃષ્ણને આ જ કરવા જેવું હતું, ચરણ જઈને અર્જુનને પીવડાવ્યું હતું, ગીતા કહેવાની જરૂર નહીં પડતી. કૃષ્ણ પણ જ્યારે ચરણ ધોઈને પાણી અર્જુનને પાતા નથી તો કૃષ્ણને માનનારા ભક્તો પીવડાવવા લાગે, આપણને આશ્ચર્યની પરાકાષ્ઠા લાગે કે ધર્મ આપણો ક્યાં જઈ રહ્યો છે. તેથી કોઈના પગ ધોઈને પાણી પીએ એટલા આપણે પામર નથી, અને જેના પગ ધોવા જોઈએ આવો કોઈ પહોંચી ગયેલો માણસ નથી. આ ધારણા સમાજમાં સ્થિર થવી જોઈએ, અને તો જ ક્યારેક પાંચ પચીસ વર્ષે પણ સાચો ધર્મ સમાજમાં આવશે, નહીં તો આમ જ કૂટાયા કરવાના છે. અધર્મમ ધર્મમિતિયા મન્યતે તમસાવ્રતા સર્વા વિપરીતાંશ બુદ્ધિસા પાર્થ તામસી. અધર્મને જ ધર્મ માનીને લોકો ચાલે છે એમ ભગવાન કૃષ્ણને ફરિયાદ કરવી પડી ગીતામાં. આ તમોગુણી માણસો છે, પોતાના આળસને પોષવા માટે કર્મયોગ કરવો નથી, તેથી અમારા પગ ધોઈને ચરણ પીઓ, તમારું કલ્યાણ થઈ જશે. અરે તારું તું કર કલ્યાણ, પહેલા દુનિયાનું કરવા નીકળ્યો છે. તેથી સામાન્ય વાતોમાંથી આપણે બાકાત થઈએ છીએ. ઈસુ પાસે આ શીખવા જેવું છે. પોતે ભીના કપડાથી પોતાના શિષ્યોના પગ લૂછે છે, જરા આકાર તો ઉભો કરો, આંખ સામે કેવું લાગે છે. અને આવા ગુરુની મહત્તા કેમ ન વધે? જેને પોતાની મહત્તા વધારવી જ નથી, એ પગ ધોડાવતો નથી, શિષ્યોના પગ ધુવે છે ને હાથ જોડીને કે તમે પણ આવું જ વરસજો તો કામ આગળ વધશે. આ બધું શીખવા જેવું. આ ક્રિસમસનો સંદેશ છે કે કેન્ડલ અને કેરલ્સ ભક્તિ ગીતો છે, સમર્પણના ગીતો છે. ભક્તિ જોઈએ છે, કેકની મીઠાશ જોઈએ, કેન્ડલનો પ્રકાશ જોઈએ અને કેરલ્સનું સમર્પણ જોઈએ. સમર્પણ એ અંતિમ સાધના છે, અંતિમ અવસ્થા છે. કોઈ પણ ધર્મની અંતિમ પરિણતિ પરમાત્માના ચરણે સમર્પિત થવું એ જ છે. અને તો જ અહંકાર તમારો ઓગળી જાય. અહંકાર જેટલો ઓગળતો જાય ને એટલી સમર્પણની ભાવના વધતી જાય. તેથી કેરલ્સ એ બહુ મજાના ભક્તિ ગીતો છે. આપણું જે વેદાંતનું સાહિત્ય છે કાં તો ઇસ્લામમાં જે સુફી સાહિત્ય છે ને, એના લેવલના ગીતો કેરલ્સમાં છે. આમ તમે જુઓ તો બાઇબલ બહુ સામાન્ય છે, બાઇબલમાં કંઈ અઘરું છે જ નહીં, બહુ સામાન્ય છે. પણ છતાં સામાન્યતામાં પણ ઘણી બધી વાતો કહી શકાય. તેથી કેરલ્સ એ ભક્તિ ગીતો છે, એ સમર્પણના ગીતો છે અને અંતિમ સાધના એ સમર્પણ છે. શ્યામ તારી બંસી થઈને ભજવું છે જગ મારે, સુર છેડવા કેવા ક્યારે એ જોવાનું તારે. તમે જેટલા સમર્પિત છો એટલા તમે રિલેક્સ છો, અને જેટલા રિલેક્સ છો એટલા તમે કામ કરી શકો. સમર્પણ કરવાથી માણસ રિલેક્સ થાય. સ્ત્રી છે ને, પતિને સમર્પિત થાય પછી કેવી રિલેક્સ હોય છે, ટેન્શન ઘટી જાય. પતિને ટેન્શન હોય તો ઓછું કરવાનું કામ સ્ત્રી કરે, રિલેક્સ છે. એનું કારણ જ્યાં જ્યાં સમર્પણ આવ્યું ત્યાં માણસ રિલેક્સ થઈ જાય. બાળક પોતાના મા બાપને સમર્પિત છે, કેવું રિલેક્સ છે.
ગમે ત્યાં પ્રવાસે જવાનું હશે, બે વર્ષનું બચ્ચું આમ જ કુદા કુદા કુદ કરતું હોય, કોઈ એને પૂછે તારી બેગ પેક થઈ ગઈ? હસતો હોય, રમતો હોય, મારી બા કરશે. એમ જે ખરા સંતો અને ભક્તો છે ને એ આવી રીતના બિસ્તરાઓ જગતમાં બાંધતા જ નથી. એનું કારણ એની કાળજી એની બા કરે છે અને એ વિશ્વાસ નથી, એને પોતાના બિસ્તરાઓ બાંધવા જ પડે, બધું સંગરવું જ પડે, ભેગું કરવું જ પડે. એનું કારણ ઉપર જ વિશ્વાસ નથી. વિશ્વાસથી સમર્પણ થાય અને સમર્પણથી હળવાશ આવે અને હળવાશથી કામ સારામાં સારું થાય. જ્યારે હસતા રમતા જીવો, જગત બદલાઈ જશે, શિરે ભાર લઈ ફરશો તો જીવન કરમાઈ જશે. તેથી ક્રિસમસ પણ એક મોટો સંદેશો આપીને જાય છે. કેક, કેન્ડલ અને કેરલ્સ એનું કાવ્ય એટલે ક્રિસમસ. કેક મીઠાશ અને શણગાર સમજાવે છે, કેન્ડલ પ્રકાશનો મહિમા ગાય છે અને જ્ઞાનના પ્રકાશમાં વિનમ્ર થઈને કામ કરવાનું છે. સેવા અને પ્રેમની ભાવના જ હોવી જોઈએ, ક્ષમાવૃત્તિ જ હોવી જોઈએ, કોઈના પ્રત્યે વેરભાવ રાખવાની છૂટ જ નથી. આપણા શાસ્ત્રો પણ ના જ પાડે છે. સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત. ત્યાં જે કહ્યું છે તે અહીંયા પણ કહ્યું છે, તો ત્યાંનું ખરાબ છે એમ શા માટે કહેવાનું? અહીંયા પણ એવું છે એમ કોને, વાત પતી ગઈ. કોઈની નિંદા કુથલી કરવામાં જગા નથી ધર્મની અંદર. તો ત્યાં છે તેવું અહીંયા પણ છે, અહીંયા છે એવું થોડું ઘણું ત્યાં પણ છે. અને જે સારું હશે તે એ લોકો પણ સ્વીકારશે ને એમનું સારું તો આપણે સ્વીકારવા તૈયાર છીએ. જે અનસુયા અને અત્રિની ભાષા હતી, તમે આવ્યા છો ઓલ રાઈટ, સારી વાતો તો કહો, will accept. તમે અહીંયાથી સારું જોશો અને તમારું સારું તમે સ્વીકારશો, કારણ કામ સારું જ કરવું છે અલ્ટિમેટલી. તેથી કેકની પાસેથી મીઠાશ અને શણગાર લેવાનું, કેન્ડલ પાસેથી પ્રકાશ અને જ્ઞાનની નમ્રતા લેવાની અને કેરલ્સ પાસેથી સમર્પણ વૃત્તિ શીખવાની. એવા મધુર ગીતો જીવનમાં આવવા જોઈએ કે જીવન જ ગીતમય બની જાય, જીવન જ સંગીતમય બની જાય છે. સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત.